નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ફાસ્ટેગ નવા નિયમો, ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન, નવા વર્ષમાં લોન થશે સસ્તી, મોદી સરકારનો મોટો નિર્ણય, ગુજરાતમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, આધાર કાર્ડ યુઝર્સ માટે મોટા સમાચાર, ઉત્તરાયણમાં મોદી સરકાર ગુજરાતના પ્રવાસે, બજેટ 2026માં ખેડૂતો, મહિલાઓ અને ગરીબો માટે ભેટ, 2000નો હપ્તો હવે બંધ થશે, ખેડૂતોને યોજનામાં ફોન નહીં મળે, આઠમો પગાર પંચ લાગુ થયું, ભર શિયાળે વરસાદની આગાહી, 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે આવશે, સાત ફેરા સમૂહ લગ્ન યોજના, નમો લક્ષ્મી યોજનામાં 50,000 રૂપિયાની ભેટ, હવે મફત સારવાર બંધ થશે, જાતિ અને આવકનો દાખલો વોટ્સઅપમાં નીકળશે, વીઘા દીઠ 20,000 રૂપિયા, ઉત્તરાયણ પછી 2000 રૂપિયા ખાતામાં આવશે, વરસાદી ઝાપટાથી રાહત, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર અને આજના સૌથી મોટા khedut samachar તેમજ આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ફાસ્ટેગના નવા નિયમોના સમાચાર સામે આવ્યા છે. ફાસ્ટેગ માટે જો તમે ફોર વ્હીલર અથવા તો કારના માલિક છો અને હાઈવે પરના ટોલ ખર્ચને ઘટાડવા માટે ફાસ્ટેગ એન્યુઅલ પાસ, જે વાર્ષિક પાસ છે, એ ખરીદવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ચેતવણી રૂપ છે. તમારી એક નાનકડી એવી ભૂલ અથવા તો ઉતાવળ તમને આર્થિક રીતે મોટો ફટકો આપી શકે છે. હાલમાં મિત્રો, સાયબર ગુનેગારો દ્વારા એ લોકોને છેતરવામાં આવી રહ્યા છે. એક નવી તકનીક છે એ અપનાવવામાં આવી રહી છે, એના વિશેના આજના વિડીયોની અંદર વાત કરીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 5 લાખ રૂપિયાની લોન મળશે. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે કે હવે કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ 3 લાખ રૂપિયાને બદલે 5 લાખ રૂપિયાની સસ્તી લોન ભારતમાં 2026ના પહેલા અઠવાડિયામાં, એટલે કે જે વાતાવરણ છે બદલાણું ત્યારથી મિત્રો અત્યાર સુધીમાં ખેડૂતોએ જે પાક નુકસાન કર્યું છે, જેમાં કમોસમી વરસાદ હોય, માવઠું હોય કે પછી કુદરતી આફત હોય, તેના કારણે ખેડૂતોએ જે પાક નુકસાન કર્યું છે એનો વળતર તરીકે પણ સરકારે છે એ પેકેજની જાહેરાત કરી. પરંતુ હવે ખેડૂતો આર્થિક રીતે જો ડૂબમાં હોય અને ખેડૂતોને આર્થિક રીતે જે છે એ મદદની જરૂર હોય તો સરકાર એમને મદદ કરશે. હવે ખેડૂતો માટે મિત્રો કેસીસી લોન યોજના અંતર્ગત 3 લાખ રૂપિયાની જે લોન આપવામાં આવતી હતી એ લોનની રકમ હવે 5 લાખ રૂપિયા સુધી વધારી દેવામાં આવી છે. હવે મિત્રો, કૃષિ ક્ષેત્રમાં નાણાકીય જે શુલ્કભાતમાં પરિવર્તનશીલ જે પરિવર્તન જોવા મળી રહ્યું છે, જેમાં દેશના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જીવનરેખા કિસાન ક્રેડિટ કાર્ડની યોજના, જેમાં કેન્દ્રીય બજેટ 2025-26માં રજૂ કરાયેલ ઐતિહાસિક વધારાના પગલે નવી ઊંચાઈ ઉપર પહોંચશે. એટલે ખેડૂતોને હવે 5 લાખ રૂપિયા સુધીની કેસીસી લોન મળી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવા વર્ષમાં લોન થશે સસ્તી.
નવા વર્ષમાં મિત્રો, આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના વ્યાજ દરમાં 0.50%નો ઘટાડો કરવામાં આવે તેની શક્યતા છે, જેનાથી હોમ લોન, ઓટો લોન સસ્તી થશે. આઈઆઈએફએલ કેપિટલના રિપોર્ટ મુજબ 2025માં 1.25%ના ઘટાડા છતાં પણ હજુ દર ઘટાડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. રેપો રેટ અને ફોર ઇન્ફ્લેશન વચ્ચેનો જે તફાવત છે એ 2.8%નો છે, જે સરેરાશ 1.1% કરતાં વધુ હોવાથી રેટ કટના સંકેત આપે છે અને આ નિર્ણયથી સામાન્ય લોકોના મહિનાના જે ઈએમઆઈ છે, હપ્તા છે, એમાં મોટો ઘટાડો થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મિત્રો, એન્ટીબાયોટિક્સ વધુ પડતા વપરાશને રોકવા મોદી સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો. હવે એન્ટીબાયોટિક્સ દવાઓ પેકેજિંગ પર ખાસ રંગની પટ્ટી, કોડ અથવા તો સ્પષ્ટ નિશાન જેમ કે લાલ લાઇન છે એ ફરજિયાત કરવામાં આવશે. આનાથી દર્દીઓ અને ફાર્માસિસ્ટ સરળતાથી ઓળખી શકશે કે દવા એન્ટીબાયોટિક છે કે એન્ટીક્રોબાયોટિક છે. રેઝિસ્ટન્સના વધતા જોખમને કારણે આ બાબતને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલ હવે સસ્તું થશે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં 2026માં પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચે રાહતના સમાચાર સામે આવ્યા છે. એસબીઆઈ રિસર્ચ મુજબ જૂન 2026 સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટી અને $50 પ્રતિ બેરલ થઈ શકે તેની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, હાલ બ્રેન્ટ ક્રૂડ છે 61.67 અથવા તો $76 પર નજર આવી રહ્યું છે. જો આ ઘટાડો આવશે તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર મોટો ઘટાડો જોવા મળશે. માર્ચ 2024ની સ્થિતિએ રહેલા ભાવ છે એની અંદર ઘટાડાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે મિત્રો, એકંદરે મોંઘવારી વધી હતી, હવે મોંઘવારી ઘટવાના નામ લઈ રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ સમાચાર આધાર કાર્ડના યુઝર્સ માટે કે જેની પાસે આધાર કાર્ડ છે, આધાર કાર્ડ વાપરી રહ્યા છે, એવા લોકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, યુઆઈડીએઆઈએ એટલે કે યુનિફાઈડ જે છે એ પીવીસી આધાર કાર્ડની ફી વધારવાની જે છે એ જાહેરાત કરી છે. હવે તમે યુઆઈડીએઆઈના માધ્યમથી આધાર કાર્ડને નવું બનાવો છો અથવા આધાર કાર્ડની અંદર સુધારા કરાવો છો તો પહેલાં જે ફી 20 રૂપિયાની લેવામાં આવતી હતી એ હવે વધારી અને 75 રૂપિયા કરી દેવામાં આવી છે. જે અગાઉ 50 રૂપિયા હતી એ પણ વધારી દેવામાં આવી છે અને આ વધારો મટીરિયલ, પ્રિન્ટિંગ અને સુરક્ષિત ડિલિવરીના વધતા ખર્ચને કારણે કરવામાં આવ્યો છે. નવી ફી છે 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ ગઈ છે અને એમાં પણ જીએસટી તથા સ્પીડ પોસ્ટ ચાર્જ સામેલ છે, જેમાં પીવીસી કાર્ડ કે ડેબિટ કાર્ડ જેવું ટકાઉ હોય છે પણ જે સરળતાથી ખરાબ થતું નથી. તો આ એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઉત્તરાયણમાં મોદી સરકાર ગુજરાતના પ્રવાસે છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવનારા છે. પીએમ મોદીની ગુજરાતના મુલાકાતે લઈ રાજ્ય સરકાર દ્વારા તંત્રોને દ્વારા તાડમાર તૈયારીઓ છે ચાલી રહી છે, જેમાં મળતી વિગતો અનુસાર તેમનો કાર્યક્રમ ફાઇનલ થઈ ગયો છે. પીએમ મોદી સાહેબ આવતી 10 જાન્યુઆરીએ સોમનાથ પહોંચશે, જ્યાં રાત્રિ રોકાણ કરશે અને સવારે દર્શન કરી તેઓ 11 જાન્યુઆરીએ રાજકોટ આવશે અને વાઇબ્રેન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. રાજકોટમાં વાઇબ્રેન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ અમદાવાદ જશે અને 12 જાન્યુઆરીએ ત્યાંના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો આ પ્રકારનો મોદી સાહેબનો કાર્યક્રમ છે ગોઠવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બજેટ 2026માં ખેડૂતો, મહિલાઓ અને ગરીબ પરિવારો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, દેશ આગામી કેન્દ્રીય બજેટની નજીક આવી ગયો છે, એટલે કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ ભારત દેશનું બજેટ છે એ રજૂ થવાનું છે, કેન્દ્રીય બજેટ છે. ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરી 2026ના રોજ તેમનું નવમું બજેટ સત્ર રજૂ કરવાની માટે તૈયારી કરી છે. અને આગામી સત્ર ભારતના જે કરવેરા છે એ ક્ષેત્ર માટે પરિવર્તનશીલ વર્ષથી શ્રેણીને અનુસરે છે અને ખાસ કરીને ગેમ ચેન્જિંગ 2025નું બજેટ હતું, જેને મધ્ય આવક ધરાવતા લોકો માટે અત્યાર સુધીનું સૌથી મહત્વપૂર્ણ રાહત પૂરી પાડતું જે બજેટ છે ગણવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 2026થી 2000 રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે, એટલે કે આ વર્ષથી મિત્રો 2000 રૂપિયાનો હપ્તો છે બંધ થઈ જશે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે યોજનાઓના નિયમોની અંદર એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જેને અવગણવું ખેડૂતોને ભારે પડી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લેવા માટે યુનિક ફાર્મર આઈડી કાર્ડ છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો મેળવો છો તો તમારે ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવવું પડશે અને યુનિક ફાર્મર આઈડી કાર્ડ તમે ઓનલાઈન ઘરે બેઠા પણ કઢાવી શકો, તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર પાસે પણ કઢાવી શકો અને નજીકના જે સીએસસી સેન્ટર હોય છે ત્યાં જઈને પણ તમે ફાર્મર આઈડી કાર્ડ છે કઢાવી શકો છો. જે ખેડૂતો પાસે આ આઈડી કાર્ડ નથી તેમને હવે આગામી હપ્તો છે મળવાનો નથી, આગામી હપ્તો એમનો અટકી જશે અને બેંક ખાતાની અંદર પૈસા પણ જમા નહીં થાય. આ ફેરફારનો હેતુ યોજનાઓનો લાભ માત્ર સાચા અને પાત્ર ખેડૂતોના સુધી જ પહોંચાડવાનો છે અને એ સુનિશ્ચિત કરવાનો છે કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અથવા બનવા માંગો છો તો તમે આ સમાચાર તમારા દરેક મિત્રો સુધી અત્યંત મહત્વના છે, એટલે પહોંચાડી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને યોજનામાં ફોન નહીં મળે. હવે મિત્રો, તમને થોડા દિવસો પહેલાં માહિતી મળી હતી કે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી જે છે એ ખેડૂતોની મોબાઈલ સહાય યોજના અંતર્ગતની એક અપડેટ છે આપવામાં આવી હતી.
જેમાં તમે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી છે મોબાઈલ ખરીદી શકો છો. 6000 રૂપિયા સુધીની અથવા 40% સુધીની જે સબસિડી છે એ તમને એ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી મળે. જેમાં 28 રાજ્યના જે ખેડૂતો છે એ ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવાની કૃષિ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. જો કે વિવિધ જિલ્લાઓમાં ખેડૂતોએ અરજી કરી રહ્યા છે અને તેની સામે ત્રીજા ભાગના ખેડૂતોની અરજીઓ પણ માંડ મંજૂર કરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષમાં 5 જિલ્લામાં કુલ 21,609 અરજીઓ આવી હતી, તેમાંથી 6,997 અરજીઓ છે એને મંજૂર કરવામાં આવી હતી. એટલે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ જેમ તેમ છે દરેક લોકોને આગાહી દીઠ પણ નથી આપવામાં આવતી એવી જે માહિતી છે આપણે મેળવતા હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આઠમો પગાર પંચ લાગુ થયું છે. હવે મિત્રો, આઠમા પગાર પંચમાં આસામે આઠમા પગાર પંચને લઈને દેશના તમામ રાજ્યોને અને કેન્દ્રશાસિત પ્રદેશમાં સૌથી પહેલું એવું રાજ્ય બન્યું છે, પગલું ભર્યું છે કે કેન્દ્ર સરકારના નિર્ણય બાદ આસામ સરકારે પણ તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર પંચની રચના છે એની જાહેરાત કરી દીધી છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વાએ પણ આ જે છે એ 1 જાન્યુઆરી 2026ના રોજ જાહેરાત કરતા કહ્યું કે આસામ આઠમા પગાર પંચની રચના કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભર શિયાળે વરસાદની આગાહી સામે આવી છે. મિત્રો, કોલ્ડ વેવ ઇન ગુજરાત, હાલ ગુજરાતમાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને એમાં પણ આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને paresh Goswami દ્વારા જે માહિતી આપવામાં આવી છે દરેક માહિતી અત્યાર સુધીની સાચી પડી છે. ગુજરાત રાજ્યની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે, પરંતુ એ 2થી 3 દિવસ માટે લોકેશન છે એ માહિતી મળી જાય. બાકી જોવા જઈએ તો અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ નવી આગાહી કરી છે કે તે આગાહી પ્રમાણે હાલ જે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત દર્શાવવામાં આવી છે. હાલમાં ચાલી રહેલા ઠંડીના આગામી 2 દિવસ સુધીના કોઈ પણ જે છે એ ખાસ ફેરફાર થવાની શક્યતા ગણતા નથી. અને એમાં પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ફેરફાર થયો છે એ ફેરફારોના આધારે જ અત્યારે બીજા દરેક વિસ્તારોની અંદર વાતાવરણ છે બદલાતું જોવા મળ્યું, જેના કારણે છે એ ભર શિયાળે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000નો 22મો હપ્તો છે ક્યારે મળશે? પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના 22મા હપ્તાને લઈને સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી તારીખ છે જાહેર નથી કરી, પરંતુ અત્યારે જ સમાચાર મળી રહ્યા છે જે ખાસ કરીને સોશિયલ મીડિયા આધારિત સમાચાર છે અને આ સમાચારમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ માર્ચ મહિના સુધીમાં જમા થઈ શકે છે. એટલે કે ફેબ્રુઆરી મહિનો અથવા તો માર્ચ મહિનામાં ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર જમા થશે અને સરકારે હજુ સુધી ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ, એટલે આપણે એવું મિત્રો ફાઇનલ ન ગણી શકીએ, પરંતુ આ 22મો, 23મો અને 24મો હપ્તો જો તમારે જોઈતો હોય તો તમારે બેંક એકાઉન્ટની અંદર આધાર કાર્ડ લિંક કરાવવું પડશે, ફાર્મર આઈડી કાર્ડ બનાવવું પડશે. મહત્વપૂર્ણ એ છે કે ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ તમે 2000 રૂપિયાના 22મો હપ્તો અથવા તો આગામી કોઈ પણ એક હપ્તો છે એ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સાત ફેરા સમૂહ યોજના છે એની નવી માહિતી સામે આવી રહી છે. જે મિત્રો, ગુજરાત સરકારની સમૂહ લગ્ન યોજના હેઠળ મુખ્ય લાભો નીચે મુજબ છે, જેમાં ગુજરાત રાજ્ય સરકાર તરફથી છે એ સમૂહ લગ્ન યોજના અંતર્ગત નવા ભેટ આપવામાં આવી. 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. નવયુગલને સહાય આપવામાં આવશે. લગ્ન કરનાર દરેક યુવકને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. બીજું કે અચાનક સંસ્થાને પ્રોત્સાહન સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાએ યુગલ દીઠ છે 3,000, મહત્તમ 75,000 રૂપિયા સુધીની પ્રોત્સાહિત રકમ આપવામાં આવશે. અને આ યોજનાની આર્થિક રીતે નબળા વર્ગના યુગલોને લગ્નમાં મદદ મળે અને સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે એ હેતુથી યોજના બનાવવામાં આવી છે અને એ હેતુથી આ નિયમ છે એ પણ બનાવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને 50,000 રૂપિયાની ભેટ મળશે. ગુજરાત રાજ્યની અંદર પણ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજનાની જે દીકરીઓ છે એને ધોરણ 9થી લઈ અને ધોરણ 12 સુધીના જે અભ્યાસ માટે છે એ 50,000 રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે, શિષ્યવૃત્તિ આપવામાં આવે એ માટેની જાહેરાત કરવામાં આવી છે. સીધી ખેડૂતોના ખાતામાં જે રીતના ડીબીટીના માધ્યમથી પૈસા ટ્રાન્સફર થાય છે એવી જ રીતના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રહેતા કે પછી કોઈ પણ જગ્યાએ રહેતા જે લોકો છે એમના સુધી સરકારની, મોદી સરકારની, ખાસ કરીને મોદી સરકારની જે પ્રોત્સાહન છે એ મળી રહે અને મોદી સરકારની જે વાત છે આગળ વધે તેમ હેતુથી આપણે છે એ નમોલક્ષ્મી યોજનાનો લાભ લઈ રહ્યા છે. નમોલક્ષ્મી યોજના અંતર્ગત હવે મિત્રો દર વર્ષે ધોરણ 9 અને 10ની અંદર 15,000 રૂપિયા આપવામાં, 10,000 રૂપિયા સુધી આપવામાં આવશે અને એની સામે ધોરણ 11 અને ધોરણ 12ની અંદર છે એ ખાસ કરીને 15-15 હજાર રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે. તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. પરંતુ તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની વાતાવરણ સ્થિતિ સર્જાણી તો ગુજરાત ઉપર અત્યારે ભારે પવનો અને વરસાદની આગાહી, જેમાં લાઇટ છે એ 2થી 3 ઝટકા મારીને જતી રહે, તો એવા વચ્ચે ગુજરાતનું હવામાન શું કરી રહ્યું છે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો ગુજરાત રાજ્યના હવામાન શાસ્ત્રી તરીકે આપણે એક છે એ વાત કરવાની છે કે ખરેખર ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ પ્રકારના વાતાવરણની પરિસ્થિતિ સર્જાય એ પહેલાં કેન્દ્ર સરકાર, શાસિત પ્રદેશો અથવા તો રાજ્ય સરકાર દ્વારા છે એ જાણકારી આપી દેવામાં આવે છે. તો અત્યારે હાલ પૂરતી ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા લોકો છે કે જે જે સરકારી યોજનાઓ અંતર્ગત લાભ પણ લઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતના એવા પણ લોકો છે જેમની પાસે અત્યારે અઢળક રૂપિયો છે, પરંતુ તે તેમ છતાં પણ જિંદગી સાવ સાદાઈથી જીવે છે. તો આ માટે શું કરવું છે તમારે જાણવું હોય જરૂરી, તો મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મફત સારવાર છે બંધ થશે. મિત્રો, કેન્દ્રની સરકારની આયુષ્માન ભારત યોજના અને ગરીબ યોજના હેઠળ મધ્યમ વર્ગના લોકો માટે સ્વાસ્થ્ય ગુજરાતમાં મોટું કવચ છે બનાવવામાં આવતું, પરંતુ હવે તેનો જે છે એ તેના નિયમોની અંદર ધરખમ ફેરફાર થયો છે અને ખાસ કરી સરકારે પણ સારવાર પ્રક્રિયામાં બે વખત છે એ પથારી ફેરવી. હવે ખરેખર સરકારે છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, મધ્ય ભાગના વિસ્તારોની અંદર, પૂર્વ ભાગના વિસ્તારોની અંદર છે એ વાતાવરણ પલટાતું કે નહીં એ ચેક કરવા માટે અત્યારે છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી રહ્યા છે. બાકી અત્યારે નોર્મલી જનરલ દરેક વિસ્તારોની અંદર ફેરફાર થઈ કે નહીં એ માટે આપણે અપડેટ છે એ ન જાણવું હોય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર શું કામ? તો આ માટે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જાતિનો અને આવકનો દાખલો જો તમારે કઢાવવો હોય તો હવે વોટ્સઅપમાંથી તમે કઢાવી શકશો. વોટ્સઅપ નંબરમાંથી તમે છે એ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી દરેક અપડેટ પણ તમને જણાવી દેશે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ ફેરફાર થયો હોય એ ફેરફાર આવતીકાલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 2થી 3 દિવસ માટે છે એ માન્ય ગણાશે. તો આ માટે અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ છે વધારે પડતું દર્શાવવામાં આવી રહ્યું છે. હવે મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની ભેટ મળશે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ હેતુથી સરકારે નવી યોજના બહાર પાડી છે અને યોજના હેઠળ પ્રાકૃતિક ખેતીના ઇનપુટ ખર્ચ, ખેતીના સાધનો તેમજ કોઈપણ એવા કૃષિ પ્રોત્સાહિત આ જે છે એ સાધન સામગ્રી ખરીદવા માટે 20,000 રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે અને એ પણ મોદી સરકાર આપશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આપવામાં આવશે. તો આ માટેની અપડેટ છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 2થી 3 દિવસ માટે લોકેશન છે કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ શા માટે બન્યું, તો એ માટે પણ આપણે અપડેટ મારીશું. તો અત્યારે હાલ પૂરતી ગુજરાત રાજ્યની અંદર વીઘા દીઠ છે એ 20,000 રૂપિયાની ભેટ ખેડૂતોને આપવામાં આવી રહી છે, જેમાં પ્રાકૃતિક ખેતી અંતર્ગત જંતુનાશક દવાઓ છે, શાકભાજીનો ઉપયોગ છે તેવા પાકો માટે છે કરવામાં આવી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું ખરેખર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે 2000 રૂપિયાનો હપ્તો છે આગામી એ ક્યારે મળશે? ઉત્તરાયણ ભેટ મળશે કે ઉત્તરાયણ પછી? તો તમને જણાવી દઈએ, હાલ સોશિયલ મીડિયા આધારિત માહિતી મળી રહી છે. સરકાર તરફથી ઓફિશિયલ તારીખ જાહેર નથી થઈ, પરંતુ હાલ પૂરતી છે ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારોની અંદર ભેટ મળશે. તો આ પ્રકારે અત્યારે મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદની સ્થિતિ પણ દર્શાવવામાં આવી રહી છે. વરસાદી ઝાપટા વચ્ચેના સમાચાર જોઈ લે તો મિત્રો આજના તાજા હવામાન સમાચારની અંદર માહિતી આપણે મેળવી તો ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે જોવા મળ્યા છે. 2026ની શરૂઆત થતાં જ ગુજરાતના ખેડૂતોને, ગરીબ પરિવારોને ખાસ કરીને દ્વારકા તેમજ જે વાતાવરણની અંદર પલટો આવ્યો છે એના કારણે ઘણા મોટા ફેરફારો છે જોવા મળ્યા છે. વર્ષ 2026ની શરૂઆત ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સાબિત થઈ. રાજ્યમાં કડકડતી ઠંડી વચ્ચે અચાનક હવામાનની અંદર મોટો પલટો આવ્યો, માવઠાનું સંકટ છે ઊભું થયું. જેમાં મિત્રો આજે ગુરુવાર વહેલી સવારે દક્ષિણ ગુજરાતના નવસારીના મરોલી અને સુરતના હજીરા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. જેમાં ઉત્તર ગુજરાતના પાટણ પંથકમાં તો વરસાદી જે છાંટા છે પડતા જોઈ અને ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધી ગયો. તો આ માહિતી આપણે મિત્રો વરસાદને લઈને પડી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શું તમારું રેશનકાર્ડ જૂનું થઈ ગયું છે? શું તમારું રેશનકાર્ડ છે પલળી ગયું છે કે પછી ફાટી ગયું છે? આ સાથે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ નથી. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વાતાવરણની સ્થિતિ પણ દર્શાવવામાં ન આવે. તો આ માહિતી છે ગુજરાતના દરેક વિસ્તારોની અંદર જીવે તો માહિતી ગણાય ખરી. બાકી અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી ન મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર સોનું ચાંદી છે એની કિંમત શું અત્યારે ચાલી રહી છે. તો તેજી બાદ સોનાના ચાંદીના ભાવની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો તેની અંદર વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી ત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ હતું, પરંતુ હવે લગભગ 24/24 ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળે એ હેતુથી આપણે માહિતી બનાવીશું. તો બુધવારે સોના ચાંદીના તેજ ઉપર છે એ બ્રેક લગાવવામાં આવશે. ખરાબ જે મોટો કડાકો છે એ ધ્યાન રાખવું. અને ખરેખર ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા બાદ ચાંદીના ભાવની અંદર એક ઝાટકે છે એ 5622 રૂપિયાનો ઘટાડો થયો. સોનાની અંદર પણ એટલો જ ઘટાડો છે એ થતો જોવા મળ્યો છે.
આજે જ વાતાવરણની અંદર પલટો આવતાની સાથે માહિતી પણ ગુમ. તો આ માટે શું કરવું? દુરક અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ તો અને કેબી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સોના ચાંદીના ભાવની કિંમતની મારફતે છે એ ભાવ દેખાય. તો આ ભાવ છે સોના ચાંદીની કિંમતની અંદર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો લાવશું એ 50ના 60 રૂપિયાના 2 કિલો. તો આ માટે અત્યારે અરબ સાગરના દરિયામાંથી ગુજરાતના મુખ્ય મહેમાન આવી ગયા છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય તેની શક્યતા આપણે દર્શાવવી પડે છે.